હેલો મિત્રો, શ્રી ગણેશાય નમઃ. આજે હું તમને કહીશ કે ગણેશ ચતુર્થી કેમ ઉજવવામાં આવે છે. તો મિત્રો, મારા આવા ધાર્મિક વિડીયોને લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીના સ્નાન ચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું છે. પુત્ર ગણેશને પિતા શિવે અજાણતા ગજાનન કરી નાખ્યા. આવું બેડોળ રૂપ જોઈ પાર્વતીજીએ દુઃખી થઈ અને શિવજીને કહ્યું, આવા હાથીના મોઢાવાળા બાળકનો કોણ ભાવ પૂછશે? સૌ એની મસ્કરી કરશે. શિવજીએ પાર્વતીને કહ્યું, અરે એવું નહીં થાય, તારો દીકરો તો ગણનો અધિપતિ થશે, ગણપતિ કહેવાશે. દરેક શુભ મંગળ પ્રસંગે એની સૌથી પહેલાં પૂજા થશે અને વિઘ્નોના હરનાર દેવ તરીકે તેની બધી જગ્યાએ પૂજા થશે. આ રીતે શિવજીએ જ ગણપતિને વિઘ્નહર્તા બનાવી દીધા હતા. બીજી માન્યતા પ્રમાણે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવાનો નિષેધ શા માટે છે? આમ તો ચતુર્થીના ચંદ્રનું દર્શન મંગળકારી મનાય છે, પરંતુ ભાદરવા સુદ ચતુર્થીએ ચંદ્ર દર્શનનો નિષેધ કરાયો છે. કન્યા સંક્રાંતિ એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શનથી ખોટું આડ ચડે કે કલંક લાગે છે. પૌરાણિક કથા પ્રમાણે શ્રી ગણેશે પોતાની રિદ્ધિ અને સિદ્ધિ પત્નીઓ સાથે આકાશ માર્ગે કૈલાસ જવા પ્રસ્થાન કરતા માર્ગમાં ચંદ્રલોકના ચંદ્રે બેડોળ હાથીના મુખવાળી દેહાકૃતિ જોઈને ગણેશની મશ્કરી કરી. તેથી ક્રોધિત થઈને ગણેશે તેને શાપ આપ્યો, હે રૂપના અભિમાની ચંદ્ર, આજે એટલે કે ભાદરવા સુદ ચોથે કોઈ તારી સામે નજર પણ નહીં નાખે અને નાખશે તો તેને કલંક લાગશે, આફત ઉતરી આવશે. શાપ નિવારણ માટે બ્રહ્માજીએ ચંદ્રને ચતુર્થી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો. દિવ્યાંગની મસ્કરી ન કરાય એવો બોધ આમાંથી મળે છે. ત્રીજું છે, શ્રી ગણેશને જ પ્રસાદમાં લાડુ એટલે કે મોદક જ કેમ ચડાવાય છે? એકવાર દેવોએ અમૃતથી બનાવેલો એક મોદક એટલે કે લાડુ પાર્વતીને ભેટ આપ્યો. શિવ પાર્વતીના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશે તે લાડુ માતા પાસે માંગ્યો. માતાએ કહ્યું કે તમારા બંનેમાંથી પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને જે વહેલો આવશે તેને આ લાડુ મળશે.
કાર્તિકેય તો પૃથ્વી પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા, પરંતુ બુદ્ધિશાળી ગણેશજીએ પોતાના માતા અને પિતાની પ્રદક્ષિણા કરી અને ઊભા રહી ગયા. કાર્તિકેય તો પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને પાછા આવ્યા. પાર્વતીએ જણાવ્યું કે માતા પિતાની પ્રદક્ષિણા અને સેવા તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા અને સેવા કરતાં પણ ચડિયાતી છે. શ્રી ગણેશે જ સાચી પ્રદક્ષિણા કરી છે, તેથી આ લાડુ હું તેને આપું છું. આ રીતે ગણેશને લાડુ મળ્યો અને મોદકપ્રિય થઈ ગયા. આથી ગણપતિને પ્રસાદમાં લાડુ એટલે કે મોદક ચડાવાય છે. પછીની માન્યતા પ્રમાણે શા માટે એકી સંખ્યામાં ઉજવવામાં આવે છે ગણેશ મહોત્સવ? ગણેશ ચતુર્થીએ ગણેશોત્સવનો આરંભ થાય છે. પહેલા, ત્રીજા અને પાંચમા, સાતમા કે અગિયારમા દિવસે એટલે કે એકી સંખ્યામાં ગણેશ મહોત્સવ ઉજવીને ગણેશ મૂર્તિ અથવા મહોત્સવનું વિસર્જન કરાય છે. એકી સંખ્યા સુકન્યાળ અને શુભ માનાય છે. તેથી કેટલાક મુહૂર્ત વગેરે કઢાવવામાં પણ એકી સંખ્યાનો ખ્યાલ રખાય છે. ગણપતિ તો એકદંતી છે, તેથી પણ એકી સંખ્યાનું મહત્ત્વ છે. ગણેશોત્સવ દરમિયાન પૂજેલા ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરવામાં આવે છે? આની પાછળ એવી લોકમાન્યતા છે કે સર્જન અને વિસર્જનનું ચક્ર તો ચાલ્યા જ કરે છે. ગણેશ જન્મ માતા પાર્વતીએ માટીના પિંડમાંથી કરેલો. ગણેશોત્સવમાં ગણેશ સર્જન, ગણેશ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલા સર્જન, પૂજન અને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ તત્વોમાંથી સૃષ્ટિ અને તેના પદાર્થોનું સર્જન થાય છે અને અંતે તેનું વિસર્જન થતાં તેમના મૂળ તત્વોમાં એ વિલીન થાય છે. ગણેશ મૂર્તિનું વિસર્જન આવું સત્ય શીખવે છે. એવી પણ માન્યતા છે કે ગણેશ ઉત્સવના ગણપતિને વિદાય આપીએ ત્યારે તે ઘર અને શેરીની તમામ સમસ્યાઓ સાથે લઈ જઈને જળમાં વિસર્જિત થઈ જાય છે. આમાંથી એક બીજું સત્ય એ પણ પ્રગટે છે કે સાકાર મૂર્તિનું વિસર્જન થાય છે, એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપમ ગણેશજી તો અજરા અમર રહે છે. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો.